નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ચક્રવાત ન્યૂઝ. હું છું આપની સાથે નિધિ. આ- આપ સર્વને ચક્રવાત ન્યૂઝ તરફથી નવા વર્ષની શુભકામનાઓ. ત્યારે આજે નવા વર્ષના દિવસે અ, દરેક મંદિરોમાં અન્નકૂટ ધરાતો હોય છે. ભગવાનને ભોગ ધરાવવાની એક અનેરી માન્યતા છે, પૌ- પૌરાણિક માન્યતાઓ છે. ત્યારે આજે BAPS સ્વામિનારાયણ મંદિર મહેસાણા ખાતે પણ અન્નકૂટનું આયોજન કરવામાં આવ્યું છે. આપણે સૌ જાણીએ છીએ કે અન્નકૂટને લઈને ઘણી બધી પૌરાણિક કથાઓ અ, જે છે તે પ્રચલિત છે, જેમાંથી શ્રી કૃષ્ણની જે કથા છે તે પણ પ્રચલિત છે કે ગોવર્ધન પર્વત ઉઠાવ્યો હતો અને ત્યારબાદ તેમની માતાએ તેમને અ, છપ્પન ભોગ અર્પણ કર્યા હતા. ત્યારે પાંચ હજાર વર્ષ જૂની આ પરંપરા હજુ પણ દરેક મંદિરોમાં આપણને જોવા મળે છે. ત્યારે નવા વર્ષના દિવસે અ, દરેક મંદિરોમાં અન્નકૂટ અને ભોગનું જે આયોજન કરવામાં આવે છે, તેના લીધે જે હરિભક્તો છે, જે ભક્તો છે તે મંદિરે આવે છે, તેના દર્શન કરે છે અને જે નવા વર્ષની શરૂઆત છે તે ભગવાનના દર્શનથી કરે છે. ત્યારે BAPS સ્વામિનારાયણ મંદિર ખાતે પણ અ, અન્નકૂટનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે અ, કઈ રીતે આયોજન કરવામાં આવ્યું છે, શું છે સમગ્ર માહિતી, આવો જાણીએ. તો અત્યારે BAPS સ્વામિનારાયણ મંદિર મહેસાણા ખાતે અન્નકૂટનું આયોજન કરવામાં આવ્યું છે. આજે નવું વર્ષ છે ત્યારે જે બીએપીએસ સંસ્થાના સ્વયંસેવક છે તે આપણી સાથે ઉપસ્થિત છે. અ, જય સ્વામિનારાયણ, આપનું સ્વાગત છે ચક્રવાત ન્યૂઝમાં.
જય સ્વામિનારાયણ.
અ, સૌપ્રથમ અમારા દર્શકોને એ જણાવો કે જે અન્નકૂટ છે તેનું શું મહત્વ છે?
જે કંઈ પણ છે એ ભગવાને જ આપેલું છે અને એ જ આપણે ભગવાનને અર્પણ કરવાનું છે. સનાતન ભારતીય સંસ્કૃતિની પરંપરા અનુસાર નૂતન વર્ષના પ્રથમ દિવસે ભગવાનની સમક્ષ અન્નકૂટ ધરાવવામાં આવે છે. આજે BAPS શ્રી સ્વામિનારાયણ મંદિર મહેસાણા ખાતે પણ ભગવાનની સમક્ષ અન્નકૂટ ધરાવવામાં આવ્યો છે.
આ વખતે અન્નકૂટમાં કેટલી વાનગીઓનો સમાવેશ કરવામાં આવ્યો છે અને કેટલા લોકોએ આ વાનગી બનાવીને આ મંદિરમાં આપી છે?
આજના અન્નકૂટની વિશેષતા એ છે કે આજે તેરસો પચાસથી વધુ વાનગીઓનો અન્નકૂટ ભગવાનની સમક્ષ ધરાવવામાં આવ્યો છે અને જેમાં પાંચસોથી વધારે વાનગીઓ મહિલા હરિભક્તોએ સ્વયં તૈયાર કરીને ભક્તિભાવ રૂપે ખૂબ જ પ્રેમપૂર્વક ભગવાનને થાળ અર્પણ કરવા માટે આજે તૈયાર કરી છે.
આ અન્નકૂટનો જે અ, સવારથી લઈને સાંજ સુધીનો કઈ રીતનો કાર્યક્રમ હોય છે?
આજે અ, અન્નકૂટમાં દિવસ દરમિયાન સાંજે સાત વાગ્યા સુધી બધાને અન્નકૂટના દર્શનનો લાભ પ્રાપ્ત થવાનો છે અને દર કલાકે ભગવાનની આરતીનો પણ લાભ સૌને પ્રાપ્ત થવાનો છે.